ભારત અને પાકિસ્તાન વચ્ચે હાલ તણાવની સ્થિતિ જોવા મળી રહી છે. તે વચ્ચે હાલમાં ભારતના સરહદી વિસ્તારોમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. જો પહેલાં આપણે સૌથી સેન્સિટિવ ઝોન જમ્મુ કાશ્મીરની વાત કરીએ તો હાલમાં જમ્મુ કાશ્મીરમાં સ્થિતિ સામાન્ય જોવા મળી રહી છે. શાળા કોલેજો પણ ખુલી ચૂકી છે અને ગઈકાલની જો વાત કરવામાં આવે, રાત્રિના સમયની જો વાત કરવામાં આવે તો ગઈકાલે કોઈ એવો મોટો ધડાકો, બોમ્બનો ધડાકો નહોતો જોવા મળ્યો જમ્મુ કાશ્મીરમાં અને લોકોની અવરજવર પણ શરૂ થઈ ચૂકી છે. જમ્મુ કાશ્મીરના સાંબામાં પણ પરિસ્થિતિ હાલમાં સામાન્ય થઈ ચૂકી છે. જેવી રીતે લોકો જે છે તે પોતાના ધંધા રોજગારે જઈ રહ્યા છે, સામાન્ય જિંદગી જીવી રહ્યા છે, એટલે હાલમાં જમ્મુ કાશ્મીરમાં કોઈ ચિંતાનો માહોલ નથી જોવા મળી રહ્યો. ત્યારબાદ જો આપણે રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનના જેસલમેરમાં હાલના સમયમાં પણ શાળા કોલેજો બંધ રાખવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક ત્યાં એલર્ટ મોડ પણ જોવા મળી રહ્યું છે. હાલમાં ત્યાં લોકો સામાન્ય જિંદગી નથી જીવી રહ્યા. પરંતુ બીજી બાજુ જો રાજસ્થાનના બાડમેરની વાત કરવામાં આવે તો રાજસ્થાનના બાડમેરમાં પરિસ્થિતિ સામાન્ય થઈ ચૂકી છે, શાળા કોલેજો પણ ખુલી ચૂક્યા છે અને એવો કોઈ ચિંતાનો માહોલ હાલમાં રાજસ્થાનના બાડમેરમાં નથી જોવા મળ્યો. પરંતુ હાલમાં ક્યાંક જેસલમેરમાં એલર્ટ જોવા મળી રહ્યું છે, શાળા કોલેજો બંધ જોવા મળી રહી છે. અને બીજી બાજુ જો પંજાબની વાત કરવામાં આવે તો પંજાબમાં કોઈ એવો ડરાવનારો માહોલ નથી જોવા મળ્યો, ન કોઈ મોટા એવા ડ્રોન જોવા મળ્યા છે, ન તો કોઈ બોમ્બનો ધડાકો જોવા મળ્યો છે, જો આપણે ગઈકાલ રાત સુધીની વાત કરીએ તો. એટલે હાલમાં પણ પંજાબમાં સ્થિતિ સામાન્ય જ જોવા મળી રહી છે, ધંધા રોજગાર પણ સામાન્ય જોવા મળી રહ્યા છે. અને બીજી બાજુ જો ગુજરાતના સરહદી વિસ્તારોની આપણે વાત કરીએ તો કચ્છ ભુજ, તો હાલમાં કચ્છ ભુજમાં પણ કોઈ એવો માહોલ નથી, સામાન્ય પરિસ્થિતિ છે, લોકો સામાન્ય જિંદગી જીવી રહ્યા છે. અને જો ગઈકાલની રાતની વાત કરવામાં આવે તો ત્યાં કોઈ પણ એવો ડરાવનારો માહોલ નહોતો સર્જાયો, ડ્રોન નહોતા જોવા મળ્યા અને મિસાઇલ કે બોમ્બ પણ નહોતા જોવા મળ્યા કચ્છ ભુજમાં. ત્યારબાદ જો આપણે બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠામાં પણ સ્થિતિ એકદમ નોર્મલ થઈ ચૂકી છે અને જે સુઈ ગામના સરહદી વિસ્તારો છે ત્યાં રહેતા જે ગામ લોકો છે, સરહદી વિસ્તારોના નજીક રહેતા ગામ લોકો પણ પોતાની સામાન્ય જિંદગી હવે ધીરે ધીરે તેમના દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. ધંધા રોજગાર પણ ત્યાં બનાસકાંઠામાં શરૂ કરી દેવામાં આવ્યા છે. એટલે હાલમાં ભારતના સરહદી વિસ્તારોમાં સામાન્ય પરિસ્થિતિ તો જોવા મળી રહી છે, જનજીવન પણ સામાન્ય થઈ ચૂક્યું છે, ધંધા રોજગાર પણ શરૂ થઈ ચૂક્યા છે. પરંતુ તેમાંથી માત્ર એક રાજસ્થાનના જેસલમેરમાં હાલમાં પણ શાળા કોલેજો બંધ રાખવામાં આવી છે.
ત્યાં પણ હજુ સુધી એલર્ટ રાખવામાં આવ્યું છે. અને જો બ્લેકઆઉટની વાત કરવામાં આવે તો હાલમાં બ્લેકઆઉટનો પણ દેશમાં કોઈ માહોલ નથી જોવા મળ્યો. ખાસ કરીને ગુજરાતના જામનગરમાં પણ પરિસ્થિતિ સામાન્ય થઈ ચૂકી છે, કારણ કે થોડા સમય પહેલાં જે રીતે 2 દિવસ પૂર્વેની જો વાત કરીએ તો જામનગરમાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું હતું, બ્લેકઆઉટ આપી દેવામાં આવ્યું હતું, પરંતુ હવે ત્યાં પણ પરિસ્થિતિ સામાન્ય છે. ધંધા રોજગાર શરૂ થઈ ચૂક્યા છે, શાળા કોલેજો પણ શરૂ થઈ ચૂકી છે. તો હવે આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો ને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.